હેલો વિદ્યાર્થી મિત્રો, Class shala એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ વિદ્યાર્થી મિત્રો છેલ્લા ઘણા સમયથી Class shala એજ્યુકેશનના અલગ અલગ વિડીયોઝની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ વાસ્તવિક પરિસ્થિતિ એવી છે કે Class shala એજ્યુકેશન તરફથી જે કંઈ પણ વિડીયોઝ આવી રહ્યા છે એમાં થોડુંક અત્યારે ડિલે થઈ રહ્યું છે, કારણ કે આપણે થોડું એપ્લિકેશન જે છે તો એપ્લિકેશનને લગતી થોડી તૈયારીઓ ચાલી રહી હતી, જેથી કરીને તમારી આજે 2025-26ની આ બેચ છે એ લોકોને ખૂબ સારા એવા રિઝલ્ટ મળે અને ખૂબ સારું આઉટકમ મળે એ રીતે સરસ મજાની એપ્લિકેશનના લેક્ચર્સ તૈયાર કરી રહ્યા હતા આપણે. હવે આપણા લેક્ચર્સ જે છે કન્ટિન્યુ રેગ્યુલર આવવાના શરૂ થઈ જશે, તો તમે બધા જે આતુરતાથી રાહ જોઈ રહ્યા છો એ તમારી પૂરી થશે. વિદ્યાર્થી મિત્રો, તમારા બધાના માટે આપણી એપ્લિકેશન છે Class shala એજ્યુકેશન, જેની લિંક મેં તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દીધી છે. તમે બધા એપ્લિકેશનની લિંકથી તમે જોઈન થઈ શકો છો અને તમને ખ્યાલ આવી જશે કે કેટલું વ્યવસ્થિત રીતે આપણે અંદર અભ્યાસ કરાવડાવીએ છીએ અને દરેક પ્રકારની જુદા જુદા આપણા લેક્ચર્સ અંદર આપેલા છે. દરેક વિષયો પ્રમાણે નીચે અંદર પીડીએફ પણ આપેલી છે. વિદ્યાર્થીઓને સ્પેશિયલ લાઈવ ક્લાસનું પણ આપણે આયોજન કરતા હોઈએ છીએ, તો તમારે જે કંઈ પણ પ્રશ્નો હોય, મૂંઝવણો હોય તો બધી તમે દૂર કરી શકો છો. બીજું વિદ્યાર્થી મિત્રો, તમારા બધાની હવે સ્કૂલ્સ પણ હવે શરૂ થવા જઈ રહી છે. તમે 12મામાં આવી ગયા, 11મું તો જે પ્રમાણે આપણે નાનું મોટું ઘણી છે કે ઘણી વખત મોટાભાગની સ્કૂલોમાં રિઝલ્ટ ઓછું આપતા હોય છે, તો જે વધારે ઓછું જે રિઝલ્ટ આવ્યું એનાથી આપણને બહુ મતલબ નથી રાખવો. પણ હવે જે રિઝલ્ટ આવશે તમારું બહુ મહત્ત્વનું રિઝલ્ટ આવવાનું છે, કેમ કે એ જે છે તમારું આ 12th એ તમને આગળ લાઈફમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ થાય એવા ડિસિઝન્સ લેવા માટે તમને મદદરૂપ થવાનું છે. એટલે ખૂબ મહેનત કરી લો. આર્ટ્સ જેવા વિષયો છે, બધા કહેતા હોય આર્ટ્સમાં શું વાંચવાનું, એવું નથી હોતું. બહુ ગંભીરતાથી તૈયારી કરો. તમારી પાસે જે મહિનાઓ છે મહિનાઓની ગણતરી કરો તો આજે જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર છે, ઓક્ટોબર છે, નવેમ્બર છે અને ડિસેમ્બર. પછી જ્યારે જે આ જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ, આ 3 મહિનામાં તો તમારે ભાગમ ભાગી જ ચાલવાની, કેમ કે આમાં ઉત્તરાયણની બધા ફેસ્ટિવલ્સ આવશે, આની અંદર તમારી કોલેજ સ્કૂલ્સની ઇન્ટરનલ એક્ઝામ્સ લેવાશે અને માર્ચમાં તમારી એક્ઝામ આવીને ઊભી રહી જશે. એટલે આ મહિનાઓને ગણતરી કરીને જો તમે એ ગણતરી કરવા જાઓ, તમારી પાસે 7 મહિનાનો સમય છે. દરેક મહિના દરેક વિષય પાછળ 1 મહિનાનો સમય છે અને દરેક વિષયોમાં તમને 10 ચેપ્ટર, 10 કે 12 કે 13 અમુકમાં આપ્યા હશે, એનાથી વધારે નથી આપેલા. હું બધા વિષયો મેં ભણી ચૂક્યો છું એટલે મને ખબર છે. તો પણ તમે જો જોશો તો પણ તમારે બહુ જ સરળતાથી શાંતિથી તૈયારી થાય એવો સમય છે.
હવેનો જે આ સમય રહ્યો એ તમારા માટે પાછો નહીં મળે તમને, કેમ કે પછી પછતાવું એના કરતાં બેટર છે કે વહેલા તૈયારી કરી દો. જે વિદ્યાર્થીઓ એક્સટર્નલ છે એ એક્સટર્નલો પોતે ઘરે બેઠા બેઠા તૈયારી કરી રહ્યા હોય તો એમાં પણ પોતે ધ્યાન આપો કે જેથી કરીને સૌથી સારામાં સારું એવું રિઝલ્ટ મેળવી શકે. વિદ્યાર્થી મિત્રો, આ બહુ જ મહત્ત્વની વસ્તુ છે કે પહેલાં પ્રિપરેશન કરી લેવી, એક્સટર્નલ વિદ્યાર્થીઓના માટે પણ ખાસ છે. પાણી આવે ને પાળ બાંધવા નીકળશો તો કંઈ મેળ પડશે નહીં. એક્સટર્નલ વિદ્યાર્થીઓ મારી પાસે બહુ જ બધા આવે છે વર્ષ પૂરું થવાના સમય પ્રમાણે. હવે એ ટાઈમમાં હું કેટલી મહેનત કરાવી શકું છું એમની પાસેથી? બહુ વધારે મહેનત નથી કરાવી શકતો. પણ જો વિદ્યાર્થી વર્ષના શરૂઆતથી અમારી પાસે હોય તો અમે ખૂબ સારી મહેનત કરાવી શકીએ છીએ, તમને લોકોને પૂરો સપોર્ટ મળી શકે છે. એટલે તમે બધા જે છે એ આપણી એપ્લિકેશનમાં અને આપણા ક્લાસીસની અંદર ખૂબ ધ્યાન આપો, ખૂબ ધ્યાનથી તૈયારીઓ કરો, જેથી કરીને સારામાં સારું તમે પરિણામ લાવી શકો છો અને બહુ જ તમારા માટે ઓપોર્ચ્યુનિટીઝ આગળ ખુલી જશે. એટલે ખાસ તૈયારીઓમાં ધ્યાન આપો અને સ્કૂલની અને કોલેજની, આ સ્કૂલની જે તમારી પ્રિપરેશન છે, જે પ્રમાણે સ્કૂલમાં કરાવતા હોય એ પ્રમાણે અને જે પ્રમાણે આપણે એપ્લિકેશનમાં જો તમારે જોડાવાનું હોય તો ખાસ વહેલાસર એપ્લિકેશનમાં આપણી જોડાઈ જ જાઓ. કેમ કે ટ્યુશન ક્લાસની અંદર પણ જો તમે નહીં જતા હોય ને તો પણ તમને મજા નહીં આવે વસ્તુઓમાં, કેમ કે એકવાર, બે વાર, ત્રણ વાર રિવિઝન થાય ને તો જ માણસ સૌથી સારામાં સારું રિઝલ્ટ લાવી શકે છે. બાકી તમે એકવાર વાંચે કે તમને માર્ક્સ મળે નહીં. એટલે 2-3 વખત આ બધી વસ્તુઓને તૈયાર કરી લો, એટલે એકદમ કડક તૈયાર થઈ જાય તો પછી તમને વાંધો આવે નહીં. તો આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રો ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાયા છો તો ખૂબ સરસ મજાની તૈયારી કરો. Wish you all the best for the new students. અત્યારે જે આવી રહ્યા છો તમે 12મામાં, તો બહુ જ મસ્ત તૈયારી દેખાડો તમારી અને મને મસ્ત મજાનું રિઝલ્ટ પણ આ વખતનું આપો. અને જે વિદ્યાર્થીઓને કંઈ કન્ફ્યુઝન હોય, કોઈ ક્વેશ્ચન હોય તો આ નીચે નંબર આપ્યો છે, આ નંબર ઉપર તમે ફોન કરી દો અને તમને જે કંઈ પણ ડાઉટ્સ હશે એ આપણે સોલ્વ કરાવી દઈશું. તો ચોક્કસથી શરૂ કરી દઈએ આપણે તૈયારીઓ. તમારા વિડીયોઝ પણ હું રેડી કરી રહ્યો છું યુટ્યુબના પણ નવા નવા સબ્જેક્ટ્સના, તો એ પણ આપણે જોવાના શરૂ કરી દેજો. આપ સૌ કોઈ વિદ્યાર્થીઓનું ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.